Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીમાં ઇસ્કોન મંદિર દ્વારા નીકળેલી ભવ્ય રથયાત્રા, હરે રામ હરે કૃષ્ણના નાદ સાથે ગુંજી ઉઠેલું સમગ્ર શહેર. રણછોડરાય મંદિરેથી જગતના નાથ નીકળેલા નગરચર્યાએ. ફ્યુઝન નવરાત્રી દ્વારા યોજાશે AC dome Navratri. Om party plot ખાતે એસી ડોમ નવરાત્રીનું થયેલું ખાતમુહૂર્ત. કુંભાર ફળિયા ગામે આદિવાસી બાળકોને શૈક્ષણિક કીટ્સ થયેલી અર્પણ. નવસારી ઇસ્કોન મંદિર દ્વારા જગન્નાથ યાત્રા નીકળી હતી. શહેરભરમાં રથ ઉપર સવાર થઈ જગતના નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામે ભક્તોને દર્શન આપ્યા હતા. અષાઢી બીજના પાવન અવસરે નવસારી ઇસ્કોન મંદિરના નેજા હેઠળ ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળી હતી. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામજી રથ ઉપર સવાર થઈ મામાના ઘરે જઈ રહ્યા છે. જગતના નાથનું ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે. એક રથ ઉપર ત્રણેય ભાઈ બહેન આરૂઢ થયા અને ભક્તોને દર્શન આપ્યા હતા. નવસારી ઇસ્કોન મંદિરના શ્રદ્ધાળુઓ દ્વારા રેલવે સ્ટેશન ખાતેથી ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા નીકળી હતી. શહેરના માર્ગો ઉપર જગન્નાથની પૂજા આરતી થઈ શ્રદ્ધાળુઓએ ભગવાન જગન્નાથનો રથ ખેંચી શહેરમાં ત્રણેય ભાઈ બહેનને નગર ભ્રમણ કરાવ્યું હતું. નગરચર્યાએ નીકળેલા જગન્નાથે ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. હરે રામા હરે કૃષ્ણના ગીત, સંગીત અને નૃત્યો સાથે ઇસ્કોનના શ્રદ્ધાળુઓ ઝૂમી ઉઠ્યા હતા. આ રથયાત્રા પ્રસંગે નવસારી જિલ્લાના પોલીસ અધિકારીઓનું અભિવાદન પણ થયું હતું. જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક SK Rai, town PI Sarvaiya, એલસીબીના પોલીસ અધિકારીઓ સહિતના પોલીસ અધિકારીઓને આવકારવામાં આવ્યા હતા.
Rama Rama Hare Hare. Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
નવસારીના નગરજનોને બધાને ખૂબ ખૂબ અભિનંદન. આ ઇસ્કોન તરફથી આયોજિત 12મી રથયાત્રામાં બધા ભક્તોનું સ્વાગત છે. બધા નવસારીના ભક્તોને ભાગ લેવા વિનંતી. અત્યારે રથયાત્રા ફુવારા પર પહોંચી છે. ત્યાંથી ગોલવાડ લાઇબ્રેરી થઈ, નગરપાલિકા થઈ, સંસ્કાર ભારતી થઈ, મંગોળિયાથી થઈને સર્કિટ હાઉસ થઈને ઇસ્કોન મંદિર જશે. બધા માટે મંદિરમાં મહાપ્રસાદ અત્યારે પણ ચાલી રહ્યો છે, તો મહાપ્રસાદનો લાભ લેવા વિનંતી છે. તો આ ભગવાનના ધામની એક ઝાંખી છે. ભગવાનના ધામમાં દરેક નાગરિક કીર્તન, નૃત્ય અને પ્રસાદ, આ ત્રણ જ વસ્તુ છે. ચેન્ટિંગ, ફિસ્ટિંગ એન્ડ ડાન્સિંગ, તે આ પ્રદર્શન થઈ રહ્યું છે જગન્નાથ ભગવાનની રથયાત્રામાં.
આજ રોજ ઇસ્કોન મંદિર તરફથી 12મી જગન્નાથજીની રથયાત્રા નવસારી જિલ્લામાંથી નીકળેલ છે, જે 7 કિલોમીટર જેટલો અંતર કાપીને ઇસ્કોન મંદિર જે આપણા અગ્રવાલ કોલેજ પાસે આવેલ ત્યાં પૂર્ણાહુતિ થાય. દર વર્ષની જેમ આ વખતે પણ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એ માટે નવસારી જિલ્લા પોલીસ આમાં ભાગ પણ લે છે અને પૂજા અને આરતીનો પણ નવસારી જિલ્લા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ ભાગ લઈને એક આનંદનું વાતાવરણ ઊભું કરે છે. ભગવાન જગન્નાથ તમામ નવસારીની જનતાને ખૂબ કલ્યાણ કરે અને તમામની સમૃદ્ધિ અને વૃદ્ધિ વધારે અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ હંમેશા જેવી હમણાં શાંતિપૂર્વક છે એવી કાયમ બની રહે એવી જગન્નાથ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગરચર્યાએ નીકળ્યા હતા. નવસારીના રણછોડરાય મંદિરથી વર્ષોની પરંપરા અનુસાર રથયાત્રા નીકળી હતી. અષાઢી બીજના પાવન અવસરે નવસારીમાં ભગવાન જગન્નાથજીની સુભદ્રા અને બલરામ સાથે રથયાત્રા નીકળી હતી. નવસારીમાં રણછોડરાય મંદિરમાંથી 200 વર્ષની પરંપરા અનુસાર જગતના નાથની રથયાત્રા પ્રતિવર્ષે નીકળે છે. શહેરના રણછોડજી મહોલ્લામાં આવેલ જગતના નાથના આ મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે. અતિ પૌરાણિક રણછોડરાય મંદિર નવપલ્લવિત થનાર છે, ત્યારે અષાઢી બીજના પવિત્ર અવસરે નિજ મંદિરેથી જગતના નાથની ભવ્ય રથયાત્રા નીકળી હતી. રથમાં જગતના નાથ સાથે બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સવાર થઈ નગરચર્યાએ નીકળ્યા હતા. રથ ઉપર સવાર થઈ જગતના નાથે ભક્તોને દર્શન આપ્યા હતા. સમગ્ર શહેર જય જગન્નાથના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. આ રથયાત્રામાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, નવસારીના અગ્રણીઓ ભૂરાલાલ શાહ, મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી, રણછોડરાય મંદિરના ટ્રસ્ટીઓ તેમજ નગરજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રણછોડરાય મંદિરથી નીકળેલી આ રથયાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી નિજ મંદિરે પરત ફરી હતી.
આજે અષાઢી બીજના પવિત્ર દિવસે ભગવાન જગન્નાથજીની આજે સમગ્ર નવસારી જિલ્લામાં અલગ અલગ જગ્યાઓ પર સુંદર રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એ અંતર્ગત આજે નવસારી શહેરમાં પણ ઇસ્કોન મંદિર દ્વારા અને રણછોડજી મંદિર દ્વારા બે અલગ અલગ રથયાત્રાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને નવસારીના રાજમાર્ગો પર ફરીને ઇસ્કોન મંદિર ખાતે પૂર્ણ થશે અને નવસારીના રણછોડજી મંદિર ખાતેના જે રથયાત્રા છે એ સમગ્ર નવસારી શહેરના રાજમાર્ગો પર ફરીને પાછી પૂર્ણાહુતિ અહીંયા રણછોડજી મોહલ્લા ખાતે થશે. ત્યારે ભગવાન રણછોડજીને અને ભગવાન જગન્નાથજીને અમારી બધાની પ્રાર્થના છે કે સમગ્ર નવસારી જિલ્લા પર આપની સદાય અમી કૃપા વરસી રહે અને બધાને જ આજે ભગવાન જગન્નાથની રથયાત્રા નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા. આભાર.
નવસારીમાં ફ્યુઝન નવરાત્રિના નેજા હેઠળ લક્ઝરિયસ એસીડોમ નવરાત્રિનું આયોજન થનાર છે. 2025ની નવરાત્રિ આવકાર ઇવેન્ટ સાથે ખેલૈયાઓ મન મૂકીને માણી શકે તે માટે વિશાળ એસીડોમમાં નવરાત્રિ યોજાશે. નવસારી શહેરમાં એસીડોમ નવરાત્રિનું આયોજન થનાર છે. આવકાર ઇવેન્ટ અને ફ્યુઝન નવરાત્રિના સંયુક્ત સાહસ સાથે 2025ના વર્ષની નવરાત્રિ નવસારીના ઓમ પાર્ટી પ્લોટ, મહેન્દ્ર બ્રદર્સની સામે યોજાવા જઈ રહી છે. આવકાર ઇવેન્ટ અને ફ્યુઝન નવરાત્રિની ઓફિસનો પ્રારંભ થઈ ગયો છે. આ વર્ષની નવરાત્રિ જાકમજોળ ઓમ પાર્ટી પ્લોટના વિશાળ એસીડોમમાં જોવા મળશે. એસીડોમ નવરાત્રિના ભવ્ય આયોજન માટેની પૂર્વ તૈયારીઓની શરૂઆત પણ થઈ છે. આવકાર ઇવેન્ટ અને ફ્યુઝન નવરાત્રિના શ્રેયલ શાહ અમદાવાદ, બરોડા, સુરત, મુંબઈ જેવી મેટ્રો સિટીમાં જે નવરાત્રિના આયોજનો થાય છે તે પ્રકારની એસીડોમ નવરાત્રિ નવસારીના ખેલૈયા માટે લાવી રહ્યા છે. ઓમ પાર્ટી પ્લોટમાં એસીડોમ નવરાત્રિનું ખાતમુહૂર્ત થયું હતું.
આ વર્ષે આપણે આવકાર ઇવેન્ટ્સ નવરાત્રિ ફ્યુઝન લાવી રહ્યા છે અને નવસારી જિલ્લા માટે લક્ઝરી નવરાત્રિ શું કહેવાય, એસી ડૂમ કેવો હોય, અમદાવાદ વડોદરામાં આપણે કઈ રીતના નવરાત્રિ જોઈ રહ્યા છે, તે ભાગરૂપે આપણે નવસારીમાં બી સરસ એસી ડૂમમાં લક્ઝરી નવરાત્રિ અને અફોર્ડેબલ પ્રાઇસમાં લાવી રહ્યા છે. તો ચોક્કસથી તમે નવરાત્રિનો ભાગ રહેજો ને પધારજો. ઓમ party plot.
આવકાર ઇવેન્ટ્સ આ વર્ષે ફ્યુઝન નવરાત્રિના નામથી નવરાત્રિ નવસારીમાં લઈને આવી રહ્યું છે. અમદાવાદ, સુરત અને બરોડા અમે લોકોએ જે નવરાત્રિ આટલા વર્ષના અનુભવથી અમે આ વર્ષે નવસારીને કંઈ નવું પીરસવા જઈ રહ્યા છે. તો નવસારીને કંઈક નવું પીરસવા જઈ રહ્યા અને એ લક્ઝરિયસ એસી ડોમવાળી નવરાત્રિ અને અફોર્ડેબલ રેટમાં કે ભાઈ સસ્તા ભાવમાં કઈ રીતે કરાવાય એ અમે લોકો આ વખતે બતાવશું. અને સૌને બધાને 12 વાગ્યા સુધી બધાએ કોઈ લાઇનમાં નહીં ઊભું રહેવું પડે, 10 મિનિટમાં એન્ટ્રી થઈ જાય એવી બધી સુવિધાઓ અમે રાખી છે અહીંયા. અમારી નવરાત્રિ ઓમ પાર્ટી પ્લોટમાં થઈ રહી છે, તો સૌને આવવા માટે મારું બહુ બધું આમંત્રણ છે.
નવસારી તાલુકાના કુંભારફળિયા પ્રાથમિક શાળામાં આદિવાસી એકતા ગ્રુપ દ્વારા બાળકોને શૈક્ષણિક કીટ અર્પણ કરવામાં આવી હતી. નવસારીમાં પ્રવેશોત્સવનો પ્રારંભ થતાં જ જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળાના બાળકોને દાતાઓના સહયોગ સાથે શૈક્ષણિક કિટ્સનું વિતરણ થાય છે. નવસારી તાલુકાના કુંભારફળિયા પ્રાથમિક શાળામાં પ્રતિવર્ષે શૈક્ષણિક સહાય દાતાઓના સહયોગથી આપવામાં આવે છે. શાળાના ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા આદિવાસી સમાજના બાળકોને નોટબુક, બોલપેન, પેન્સિલ સહિતની શૈક્ષણિક કિટ્સ મુંબઈ સ્થિત દાતાશ્રી મીનુ પટેલના સહયોગથી થાય છે. આદિવાસી એકતા ગ્રુપના યુવાનો આ સેવા કાર્યક્રમમાં સહભાગી થાય છે. પ્રતિવર્ષે કુંભારફળિયામાં આદિવાસી બાળકોને શિક્ષણ હેતુ આ સહાય આપવામાં આવે છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીમાં ઇસ્કોન મંદિર દ્વારા નીકળેલી ભવ્ય રથયાત્રા, હરે રામ હરે કૃષ્ણના નાદ સાથે ગુંજી ઉઠેલું સમગ્ર શહેર. રણછોડરાય મંદિરેથી જગતના નાથ નીકળેલા નગરચર્યાએ. ફ્યુઝન નવરાત્રી દ્વારા યોજાશે AC dome Navratri. Om party plot ખાતે એસી ડોમ નવરાત્રીનું થયેલું ખાતમુહૂર્ત. કુંભારફળિયા ગામે આદિવાસી બાળકોને શૈક્ષણિક કીટ્સ થયેલી અર્પણ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.